તો vadodara માં વિશ્વામિત્રી નદીના પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા છે. વિશ્વામિત્રી નદીની સપાટી સત્યાવીસ પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી છે. વુડા સર્કલ નજીક જલારામનગર, સહયોગનગર પાણીમાં ગરકાવ થયું છે. સાતસો મકાનો પૈકી સોથી વધુ મકાનો પાણીમાં ગરકાવ થયા છે. હજુ પણ વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધી રહી છે. સ્થાનિકોએ સ્વેચ્છાએ સ્થળાંતર શરૂ કર્યું છે. મકાનો અને મંદિરો પાણીમાં ગરકાવ થયા છે. અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકો સ્વૈચ્છિક રીતે સ્થળાંતર કરી રહ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી સત્યાવીસ પોઈન્ટ પાંચ ફૂટ પર પહોંચી છે. વુડા સર્કલ નજીક જલારામનગર, સહયોગનગરના દ્રશ્યો છે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સાતસો મકાનો પૈકી સોથી વધુ મકાનો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને હજુ પણ લોકોની મુશ્કેલી વધી રહી છે.
vadodara ની વિશ્વામિત્રી નદીની સપાટી સત્યાવીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચતા ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે. અત્યારે કારેલીબાગ વિસ્તારમાં આવેલ જલારામનગર અને સહયોગનગર વસાહત છે, ત્યાં આપ જોઈ શકો છો કે કઈ રીતના પાણી ફરી વળ્યા છે. આ તમામ જે પાણી તમને જોવા મળી રહ્યા છે તે વિશ્વામિત્રી નદીના પાણી છે કે જે પાણી ફરવાના કારણે અહીંયાથી લોકોને સુરક્ષિત સ્થળે જવાનો વારો આવ્યો છે. મહત્વની બાબત છે કે સોથી પણ વધુ ઘરોમાં વિશ્વામિત્રી નદીના પાણી આવી જતા લોકોને ઘર ખાલી કરવા પડ્યા છે. લોકોને પોતાના સરસામાન બહાર કાઢવાનો વારો આવ્યો છે. દર વર્ષે અહીંયા આ પરિસ્થિતિ થાય છે કે જ્યારે પણ વિશ્વામિત્રી નદીની સપાટી છવ્વીસ ફૂટના પાર જાય છે ત્યારે આ વિસ્તારોમાં પાણી આવી જતું હોય છે અને સૌથી વધારે ખતરો મગરનો રહેતો હોય છે, કારણ કે વિશ્વામિત્રી નદીના જે મગરો છે તે રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે અને લોકોને તેનો પણ ભય સતાવતો હોય છે. ત્યારે આપણે જે અહીંયાના સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું. અતુલભાઈ, કમલેશભાઈ સાથે જ અહીંયાના સ્થાનિક લોકો છે. અતુલભાઈ, શું કહેશો, દર વર્ષે આ પરિસ્થિતિ છે, કેમ કોઈ નિરાકરણ નથી આવતું?
જે રીતના મુખ્યમંત્રી સાહેબની યોજના છે, પ્રધાનમંત્રી સાહેબની યોજના છે આવાસો આપવાની, પરંતુ અહીંયા vadodara મહાનગરપાલિકા દ્વારા કોઈ ધ્યાન આપવામાં નહીં આવતું. અને બીજી વસ્તુ એ છે કે આ જગ્યા કલેક્ટર હસ્તક છે, ગોચર હસ્તક છે, આ બધા મુદ્દાઓ આવરી લીધેલા છે. એટલે અમાને અમે પણ સારા મકાનોમાં જવા ઈચ્છી રહ્યા છે, પરંતુ vadodara મહાનગરપાલિકા કે કલેક્ટર દ્વારા કોઈ પ્રોસેસ કરવામાં આવતું નથી. વારંવાર અમે અરજી પણ આપીએ છીએ, બધું આપે છે, પરંતુ જો આ મકાન આપે તો અમને આ છુટકારો, અહીંયા જે પાણી આવે છે એમાંથી છુટકારો મળી શકે.
છુટકારો મળી શકે છે. શું કહેશો કમલેશભાઈ, લોકોએ પોતાના ઘર વખરી જે સામાન છે તે ત્યાંથી હટાવી લેવાની શરૂઆત કરી છે ઘરમાં?
ચોક્કસથી vadodara શહેરની અંદર વિશ્વામિત્રી નદીમાં જ્યારે અમારા વિસ્તારમાં તો દર વર્ષે પાણી આવતું જ હોય છે, પરંતુ વિશ્વામિત્રી ઊંડાણ કરવામાં નથી આવતી. આજે સમજો કે સાબરમતી રિવરફ્રન્ટ બની શકતો હોય, તાપીની અંદર જ્યારે સુરતની અંદર તાપી નદીની અંદર કોઝવે બની શકતો હોય, પરંતુ વિશ્વામિત્રી નદીની જે કહેવાય છે કે કોઈપણ જાતની આજ દિન સુધીમાં કોઈપણ કામગીરી કરવામાં નથી આવી. વિશ્વામિત્રીના નામ પર કરોડો રૂપિયા, લાખો રૂપિયા આવે છે, પરંતુ વિશ્વામિત્રી શુદ્ધિકરણ નથી થતી. એના કારણે આ vadodara શહેરની અંદર અમારા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે.
બિલકુલ, એના કારણે પાણી ભરાય છે. અહીંયાના બીજા પણ સ્થાનિક નાગરિક છે, શું કહેશો, કેટલી મુશ્કેલી થઈ રહી છે, ક્યારે પાણી આવ્યું?
પાણી તો દર વર્ષે આયા જ કરે છે. અને બીજું કે કોર્પોરેટર જે ચૂંટાઈને જે કોઈ ધ્યાન આપતા જ નથી. એમને ખબર છે ટોટલ જલારામનગર અને સહયોગનગર બે વિભાગ આવેલા છે.
અને ટોટલી સાતસોથી આઠસો મકાનો છે અહીંયા જલારામનગરમાં. અને પાણી આ કે એમાં શું મગરનો ત્રાસ છે કે આ જે પાણી આવે એ લોકોને આવીને તપાસ કરવી જોઈએ કે તમારી વ્યવસ્થા અમારે કરી આપવી જોઈએ. એ વ્યવસ્થા કરી આપતા નહીં અને એ લોકોને પોતાના જે ફોનો તો હમણાં બંધ જ છે એ લોકોને. અમે ફોન કર્યો.
અચ્છા, સામાન કઈ રીતે બચાવશો તમારો?
કાલના ગઈ રાતના કાલના સાંજનાથી લોકો સામાન ખાલી કરી રહ્યા છે. જે પાણીનું સ્તર વધવા માંડ્યું, ધીરે ધીરે પાણી વધતી રહ્યું છે. સવાર તો ઘરમાં સુધી પાણી, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. એને સામે તો ઘરનું સામાન લઈને અમે લોકો સ્કૂલની સગવડ કરી રહ્યા છે, સ્કૂલોમાં ટેમ્પામાં ભરી.
સ્કૂલોમાં જવા માટેની સગવડ કરી છે. હું તમને અહીંયા બતાવીશ કે સામે તમે જોઈ શકો છો કે આ તમામ જે વસાહતના જે મકાનો છે તેની અંદર પાણી ફરી વળ્યા છે અને તમામ જગ્યા પર વિશ્વામિત્રી નદીના જે પાણી છે તે આવી ગયા છે. લોકો ત્યાં પાણીમાં જે કઈ રીતના દિવાલના જે સહારે ત્યાંથી એક જગ્યાથી બીજી જગ્યા જઈ રહ્યા છે તે તમે જોઈ શકો છો. અહીંયાથી તમામ લોકોએ પોતાના ઘર ખાલી કરી દીધા છે, સામાનને શિફ્ટ કરવા કરી દીધા છે અને સુરક્ષિત સ્થળે લોકો ખસી ગયા છે. હજુ પણ જો પાણીનું લેવલ વધશે તો હજુ પણ ઘરોમાં પાણી આવશે. અત્યારે સોથી વધુ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે લોકોએ પોતાની જે ઘર વખરી છે તે સુરક્ષિત સ્થળે ખસેડી છે. લોકો સુરક્ષિત સ્થળે ખસી ગયા છે, પરંતુ આ દર વખતની ઘટના છે કે જ્યાં વિશ્વામિત્રી નદીમાં છવ્વીસ ફૂટથી પાણી ઉપર જાય એટલે જલારામનગર અને સહયોગનગરમાં પાણી આવી જાય છે અને લોકો મુશ્કેલીમાં મુકાય છે. ગઈકાલ રાતથી જ લોકોની હાલત કફોડી બની છે. કોઈ પણ જોવા માટે નથી આવ્યું, કોર્પોરેટર કે અધિકારી, તેવું અહીંયાના સ્થાનિક લોકો કહી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધતા તેના જે કાંઠા વિસ્તારમાં રહેતા લોકો છે તેમના માટે મુશ્કેલીનો સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.